નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લીંબડી શહેર ખાતે પરમ પૂજ્ય સદગુરુ સ્વામી રાજર્ષિ મુનિજીની ભવ્ય શોભાયાત્રા નીકળી. શોભાયાત્રામાં મહામંડલેશ્વરના સંતો, મહંતો તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો જોડાયા. લીંબડી જે છોટા કાશી તરીકે ઓળખાય છે, તે ધાર્મિક, સાંસ્કૃતિક અને સેવાકીય પ્રવૃત્તિઓ હંમેશા ઉમદા અને આદર્શ હેતુ સાથે યોજાતી રહે છે. આજે 5 દિવસીય શ્રી ગુરુમૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત લાઈફ મિશન રાજ રાજેશ્વર ધામ ઝારખંડ લીંબડી શહેર ખાતે વિશ્વવંદનીય પરમ પૂજ્ય સદગુરુ સ્વામી રાજર્ષિ મુનિજી ની દિવ્ય, ભવ્ય અને અલૌકિક શોભાયાત્રા સ્વામી વિવેકાનંદ ટાવર પરથી પ્રસ્થાન કરાવી. આ શોભાયાત્રામાં મહામંડલેશ્વરના સંતો, મહંતો તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો જોડાયા હતા. સાથે જ સદગુરુની દિવ્ય મૂર્તિના સૂક્ષ્મ સાનિધ્યમાં દરેક ધર્મપ્રેમી ભાઈ બહેનોની બહોળી સંખ્યામાં ભારે ઉત્સાહ સાથે જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ઠંડા પાણી અને શરબતની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ભજન, કીર્તન અને ધૂનની રમઝટ વચ્ચે વિવિધ ફૂલોનો વરસાદ વરસાવવામાં આવ્યો હતો, જેના કારણે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. દરેક ભાવિક ભક્તોએ શ્રી સદગુરુ સ્વામી રાજર્ષિ મુનિજીની દિવ્ય, ભવ્ય અને લૌકિક મૂર્તિના દર્શન કરી પોતાની જાતની ધન્યતા અનુભવી હતી.
મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના નગર ચર્ચામાં જ્યારે ગુરુજી નીકળ્યા ને એમાં આપ સૌ સમાજે હાજરી આપી છે, એ બદલ લાઈફ મિશન પણ આપણો ખૂબ, ત્યાં પણ બધાને દર્શન કરવા અનુરોધ છે. આપણે બધા ભાગ્યશાળી છે લીંબડીના જનતા કે આટલો